રાજ્યપાલ આર.એન. રવિ કેસમાં સુપ્રીમ કોર્ટે 8 એપ્રિલે ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. પહેલીવાર ન્યાયાધીશ જેબી પારડીવાલા અને આર મહાદેવની બેન્ચે રાષ્ટ્રપતિને બિલ પર નિર્ણય લેવા માટે સમય મર્યાદા નક્કી કરી છે. આ મામલે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે રાજ્યપાલ દ્વારા મોકલવામાં આવેલા બિલ પર રાષ્ટ્રપતિએ 3 મહિનાની અંદર નિર્ણય લેવો ફરજિયાત રહેશે. સુપ્રીમ કોર્ટના આ નિર્ણય અત્યારે આવ્યો ત્યારે જ્યારે કોર્ટે કહ્યું કે Tamil Nadu ના રાજ્યપાલ આર.એન. રવિએ ડીએમકેના સરકાર દ્વારા પાસ કરાયેલા 10 બિલને મંજૂરી ન આપતા આ મામલો સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો હતો. સુપ્રીમ કોર્ટે કેસની સુનાવણી કરી અને Tamil Nadu ના રાજ્યપાલના નિર્ણયને ફગાવી દીધો હતો. આદેશમાં કહેવામાં આવ્યું છે કે બંધારણના અનુચ્છેદ 1 મુજબ જ્યારે રાજ્યપાલ દ્વારા કોઈ બિલ રાષ્ટ્રપતિને મોકલવામાં આવે છે ત્યારે રાષ્ટ્રપતિએ કાં તો તે તેમનું સંમતિ આપવી પડશે અથવા તો પોતાની અસંમતિ વ્યક્ત કરવી પડશે. જોકે બંધારણના આ પ્રક્રિયા માટે કોઈ પણ સમય મર્યાદા નક્કી કરવામાં આવી નથી. વધુમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો 3 મહિનાની વધુ વિલંબ થાય તો તે યોગ્ય કારણો જણાવવા જોઈએ અને સંબંધિત રાજ્યને તેની જાણ કરવી જોઈએ. અમારું માનવું છે કે રાષ્ટ્રપતિએ રાજ્યપાલ દ્વારા તેમના વિચારણા માટે મોકલવામાં આવેલા બિલ મળ્યાની તારીખથી 3 મહિનાની અંદર નિર્ણય લેવો જરૂરી છે.